ગાજરની સિઝન પૂરી થાય એ પહેલાં ગાજરનો હલવો એકવાર આ રીતે ચોક્કસ બનાવી લેજો. પંદરથી વીસ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને એક કિલો ગાજરની અંદર માત્ર એક કપ દૂધનો ઉપયોગ કર્યો છે. વળી મેં એમાં માવાનો ઉપયોગ પણ નથી કર્યો. તો કેવી રીતે બનાવ્યો છે એ આપણે બધું રેસિપીમાં જોઈએ. જે લોકો ચેનલ પર નવા છે અને મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, એમને વિનંતી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં મેં એક કિલો ગાજર લીધા છે. ગાજરનો હલવો બનાવતી વખતે એક વાત હંમેશા ખાસ યાદ રાખવાની કે એક તો હંમેશા લાલ ગાજરનો ઉપયોગ કરવાનો અને બીજું ગાજર મીડિયમ સાઇઝના પસંદ કરવાના, ન વધારે પડતા જાડા કે ન વધારે પડતા પાતળા. હવે પહેલાં તો ગાજરની બંને તરફના ભાગને કટ કરી લઈશું. ત્યાર પછી પોટેટો પીલરની મદદથી એને પીલ કરી લઈશું, જેથી રેતી માટી જે કંઈ હોય એ નીકળી જાય. અને ત્યાર પછી ગાજરને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું, એટલે ગાજર એકદમ ચોખ્ખા થઈ જશે. ધોયા પછી એને લૂછીને કોરા કરી લેવાના. હવે ગાજરને આપણે છીણવાના નથી, જેથી સૌથી મોટી મહેનત તો અહીંયા જ બચી જાય છે. ગાજરની આ પ્રકારે પાતળી પાતળી સ્લાઈસ કરી લઈશું. તો આ પ્રકારે મેં બધા ગાજરને કટ કરી લીધા છે, પણ ગાજરની આગળનો જે જાડો ભાગ હોય છે એને કટ નથી કર્યો, કારણ કે એની વચ્ચે જે પીળો ભાગ હોય છે એને હું કાઢી નાખીશ, કારણ કે મારા નોલેજ મુજબ આ જે વચ્ચેનો પીળો ભાગ હોય છે એ ગુણકારી નથી હોતો. તો ગાજરના ઊભા બે ભાગ કરી ચપ્પુની મદદથી આ રીતે ખૂબ જ સરળતાથી એ ભાગ નીકળી જાય છે. અને હવે એને પણ સ્લાઇસમાં કટ કરી લઈશું. હવે રેસિપીને એકદમ ઝડપી બનાવવા માટે ગાજરને કુકરમાં બાફીશું, પણ હલવાનો સ્વાદ એકદમ એવો રહેશે જેવો આપણે પેનમાં બનાવીએ છીએ. તો સૌથી પહેલાં પ્રેશર કુકરમાં બે ટીસ્પૂન ઘી લઈશું. અત્યારે આટલું જ ઘી ઉમેરીએ, બાકીનું ઘી પાછળથી ઉમેરીશું. અને ઘીમાં બે ઇલાયચી ઉમેરીશું અને જે ગાજરના ટુકડા આપણે કરીને રાખ્યા છે એ બધા અંદર ઉમેરી દઈશું. હવે ગાજરને આપણે ઘી સાથે સરસ રીતે સાંતળવાનું છે. સાંતળવાથી ગાજર થોડા નરમ થશે, ઘીમાં સરસ રીતે શેકાશે અને સાથે આપણે ઇલાયચી ઉમેરી છે, જેથી એનો સ્વાદ અને સુગંધ બંને ઇન્હેન્સ થશે અને ગાજરનો રંગ પણ સરસ ડાર્ક થશે. તો ત્રણ ચાર મિનિટ સુધી સાંતળ્યા પછી હવે એમાં એક કપ ભરીને દૂધ ઉમેરીશું. બસ આટલું જ દૂધ આપણે આખા હલવામાં ઉમેરીશું, એના કરતાં વધારે દૂધ નથી ઉમેરવાનું. હવે દૂધ સાથે ગાજરને બરાબર મિક્સ કરી લઈશું અને કુકર બંધ કરી મીડિયમ ગેસની આંચ ઉપર બેથી ત્રણ સીટી વગાડી લઈશું. ત્રણ સીટી થઈ ગઈ છે અને કુકરનું પ્રેશર પણ ઓછું થઈ ગયું છે અને ગાજર પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને નરમ થઈ ગયા છે.
ચમચીથી દબાવીએ તો એ સરસ રીતે મેશ થાય છે અને આવા જ ગાજર આપણને જોઈએ છે. હવે અહીં મેં એક પેન લઈ લીધું છે અને કુકરમાં જે ગાજર છે એને પેનની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તમે ઈચ્છો તો બાકીની પ્રોસેસ કુકરમાં પણ કરી શકો, પણ વિડીયોમાં બરાબર દેખાય એના માટે મેં અહીં પેનમાં ટ્રાન્સફર કર્યું છે. ગેસ મીડિયમ ફ્લેમ પર ઓન કરી દીધો છે. હવે એક કિલો ગાજરની સામે આમ તો એક કપ ખાંડ લેવાની હોય છે, પણ મેં અહીં માત્ર અડધો કપ ખાંડ લીધી છે અને વજનમાં એ સો ગ્રામ છે. તો ગાજરની ઉપર જ ખાંડ પણ પાથરી દઈશું. હવે અહીં મેં એક મેશર લઈ લીધું છે અને મેશરની મદદથી ગાજરને મેશ કરીશું. ખાંડ આખી આપણે ઉમેરી છે જેથી ગાજર સરસ રીતે મેશ થઈ જશે અને સાથે સાથે ખાંડ પણ પીગળતી જશે. અને તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં જ ગાજર સરસ રીતે મેશ થઈ ગયા છે અને એનું હલવા જેવું ટેક્સચર આવવા માંડ્યું છે. હવે એમાં મોઇશ્ચર છે, એટલે કે દૂધ અને પાણીનો ભાગ છે, એને આપણે ઓછો કરવાનો છે, જેના માટે ગેસની આંચ મીડિયમ કરી દઈશું અને સતત હલાવવાની જરૂર નથી. પાણીનો ભાગ વધારે છે ત્યાં સુધી આપણે એને હલાવ્યા વગર જ થવા દઈશું. હા, છાંટા ઉડીને બહાર નહીં આવે એના માટે હલકું ઢાંકણ ઢાંકી દેવાનું અને વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને હલાવતા રહેવાનું. પાંચથી સાત મિનિટમાં જ પાણીનો ભાગ સારો એવો ઉડી જશે. અહીં એક વાતનું ધ્યાન રાખવાનું કે એકદમ ડ્રાય પણ એને નથી કરવાનું. તો આ પ્રકારની કન્સિસ્ટન્સી થાય એટલે હવે આપણે એમાં એ વસ્તુ ઉમેરીશું જે તમે કદાચ હલવામાં ક્યારેય નહીં ઉમેરી હોય, અને એ છે પેંડા. જી હા, પેંડા. પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે એકદમ સાદા સફેદ પેંડા ઉમેરવાના છે. સફેદ પેંડામાં માવો, ખાંડ અને ઇલાયચી સિવાય બીજું કશું નથી હોતું. આમ તો હલવામાં માવો અથવા દૂધ ઉમેરવામાં આવે છે, જે તમે જાણતા જ હશો, પણ દૂધ ઉમેરીએ તો એને બાળવામાં વધારે સમય જાય અને માવો દરેક જગ્યાએ અવેલેબલ નથી હોતો, પણ પેંડા લગભગ બધે મળતા જ હોય છે. તો મેં અહીં માત્ર આઠ પેંડા લીધા છે અને વજનમાં એ દોઢસો ગ્રામ છે. હવે એને સરસ રીતે મેશ કરી લઈશું અને મેશ કર્યા પછી ગાજરની અંદર ઉમેરી દઈશું. ગેસ ધીમી આંચ પર ચાલુ જ છે, તો માવો અને ગાજર બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે શરૂઆતમાં મેં ખાંડ શા માટે ઓછી ઉમેરી હતી. અને તમે જોઈ શકો છો થોડી જ વારમાં બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે હલવાને એકદમ રીચ ફ્લેવર આપવા માટે એક વઘારિયામાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું.
તમે જોયું હશે કે શરૂઆતમાં આપણે ખૂબ જ ઓછું ઘી ઉમેર્યું હતું, માટે બાકીનું ઘી આપણે આ રીતે ઉપરથી ઉમેરવાનું છે. હવે ગરમ ઘીમાં થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો મેં અહીં થોડા કાજુ અને બદામના ટુકડા ઉમેર્યા છે. મેં અડધા કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે, પણ તમે તમારી રુચિ પ્રમાણે એને વધતા ઓછા કરી શકો. કાજુ બદામ શેકાય એટલે ગેસને બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી એમાં થોડી ઉમેરીશું સૂકી લાલ દ્રાક્ષ. ગરમ ઘીમાં દ્રાક્ષ સરસ રીતે ફૂલી જશે. અને હવે તરત જ આ ગરમ ગરમ ઘી અને ડ્રાયફ્રૂટ્સ આપણે હલવાની ઉપર રેડી દઈશું. દેખાય છે ને હલવો એકદમ મોંમાં પાણી આવે એવો? આમ પણ હલવો સૂકા મેવા અને દ્રાક્ષ વગર અધૂરો જ લાગે. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું. છેલ્લે ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર. ફ્રેન્ડ્સ, હજી પણ ગેસ લો ફ્લેમ પર ચાલુ જ છે. તો ન વધારે પડતો જ્યુસી કે ન વધારે પડતો ડ્રાય માવાદાર ગાજરનો હલવો બનીને તૈયાર છે, જેને તમે ગરમ ગરમ ખાઓ કે ઠંડો ઠંડો, એકદમ ટેસ્ટી લાગે છે. વળી ફ્રેન્ડ્સ, ખાધા પછી તમને જરાય ખ્યાલ નહીં આવે કે એ પેંડાથી બનેલો છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.